માળીયા હાટીના તાલુકાના જલંધર પાસે આવેલ એક ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ માણતા 2 પુરુષ અને એક મહિલા સહિત ફાર્મ હાઉસના સંચાલકને માળિયા હાટી પોલીસે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. માળિયા હાટીના પીએસઆઈ પીકે ગઢવીના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ 31 ડિસેમ્બરના ચેકિંગ દરમિયાન માળિયા હાટીના જલંધર ગામની સીમમાં આવેલ સમ્રાટ ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ માણતા દિવ્યેશ ઉર્ફે મયુર ધીરુભાઈ હિરપરા, ચિંતુ ઉર્ફે કાનજીભાઈ ભીખાભાઈ નારિયા અને એક મહિલા દારૂ પીધેલી હાલતમાં ઝડપાયેલ હતી. રંજીતભાઈ કાનાભાઈ ડોડિયા સમ્રાટ ફાર્મ હાઉસમાં પરથી સોફ્ટવેરમાં ઉતારુઓની ઓનલાઈન એન્ટ્રી નહીં કરતા હોટલના સંચાલક વિરુદ્ધ કડક કાર્યવાહી માળિયા હાટીના પોલીસ દ્વારા કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન પોલીસ દ્વારા મોબાઈલ 2 મુદ્દામાલ મળી કુલ રૂપિયા 10,000 કબજો કરી માળિયા હાટીના પોલીસ જુદી જુદી કલમ લગાડી માળિયા હાટીના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો છે. પીએસઆઈ પીકે ગઢવી, હિતેશભાઈ બલદાણિયા, વિમલભાઈ દોબરિયા, અરુણભાઈ મહેતા, રાજેન્દ્રસિંહ પરમાર, પ્રકાશભાઈ જેબલિયા તેમજ રેખાબેન કાગડા સહિત પોલીસ સ્ટાફ સાથે રહી આ ઉમદા કામગીરી કરવામાં આવી હતી.